Rajula ના રામપરા 2 ગામમાં શિકારની શોધમાં 4 સિંહો ઘૂસી આવેલા હતા. Rajula ના રામપરા 2 ગામમાં શિકારની શોધમાં 4 સિંહો ઘૂસી આવેલા હતા. શિકારની શોધમાં 3 ડાલામથ્થા સિંહો અને 1 કોલર આઈડી સિંહણ રામપરા 2 ગામમાં ઘૂસેલા હતા. રામપરા 2ની શેરીમાં 3 ડાલામથ્થા સિંહો તો અન્ય શેરીમાં 1 કોલર આઈડી સિંહણ શિકારની શોધમાં ઘૂસેલા હતા. એક જ ગામમાં અલગ અલગ 2 જગ્યાએથી 4 સિંહો ઘૂસેલા હતા. તેમાં કોલર આઈડી સિંહણે રામપરા ગામની શેરીમાં શિકાર કરેલો હતો. શિકાર લઈને જતી કોલર આઈડી સિંહણ મોબાઈલ કેમેરામાં કેદ થયેલી હતી. સિંહણની સુરક્ષાની વાતો કરતા વનતંત્રની સિંહો પ્રત્યેની નિષ્કાળજી ફરી ઉડીને આંખે વળગી રહી છે. સિંહો શિકારની શોધમાં ગામમાં ઘૂસતા હોવા છતાં વન વિભાગ ધૃતરાષ્ટ્રની ભૂમિકા ભજવી રહ્યું હોય તેવું લાગે છે.